પરંતુ જયારે અહિયાં રેસ્ક્યુ કામ ચાલતું હોય બચાવ ની કામગીરી ચાલતી હોય ને કોઈ પણ મંત્રી કે કોઈ વીઆઈપી આવે એટલે વ્યવસ્થા અને એટલે સ્વાભાવિક એક વખત અમે સતત વહીવટી તંત્ર ના સંપર્કમાં અને આજે સમાચાર જે મળ્યા અને ગઈકાલથી અમે સતત કે આજે એની પરિસ્થિતિની મુલાકાત લેતા ટેકનિકલી પણ અમે જોઈ શકીએ આ રીનભે ની અધિકારી સાથે આવ્યું શરૂઆતનો જે પ્રાથમિક તબક્કો અને પ્રાથમિક અહેવાલ છે એ પ્રમાણે પેડેસ્ટલ અને આર્ટિક્યુલેશન એ ક્રશ થવાના કારણે એ જે કહેવાય સ્લાઇડ થયું છે અને એના કારણે પ્રાથમિક એવું લાગે છે અને કદાચ વાત કરી અધિકારી ગાંધી સાહેબ તેની સાથે પણ એમને પણ કહ્યું કે પ્રાથમિક અહેવાલમાં આ પ્રકારનો આપણને રિપોર્ટ મળ્યો છે એટલે એકંદરે જ્યારે પણ કોઈ આવો બનાવ બને એટલે ત્યાં કોઈ એવા અધિકારી આવી જાય જેના કારણે આખી વ્યવસ્થા

કારણોસર અને જે વાઇબ્રેશન નોંધ્યો હતો પરંતુ આજે તમે સસ્પેન્શન જોઈ રહ્યા છો એટલે ક્યાંક જે અધિકારીઓની ચૂક થઈ છે એ અધિકારીઓની ચૂકના કારણે પ્રાથમિક તબક્કે જે આપણને અહેવાલ મળ્યો છે એ અહેવાલના આધારે તાત્કાલિક સસ્પેન્ડ કર્યા છે ને લગભગ ત્રીસ દિવસની અંદર આખી તપાસ પૂરી થઈ ટેકનિકલ અને સાથે સાથે વહીવટી મુખ્યમંત્રી સમક્ષ રજૂ થઈ જશે અને આ એક કન્ટિન્યુઅસ ઓનગોઈંગ પ્રોસેસ અને ઓનગોઈંગ પ્રોસેસ અત્યારે ચાલે છે આ પહેલા રજૂ હતા ત્યારે સરકારે કેમ ખ્યાલ વાત કરી રહ્યા છે કારણ કે બેદરકારી છે આ પ્રકારની કાર્યવાહી થશે અધિકારીઓના વિરોધમાં અરે ભાઈ જે મે કહ્યું કે પ્રાથમિક દ્રષ્ટિએ જ્યાં બેદરકારી લાગે છે સસ્પેન્શન કર્યું છે એની ખાતાકીય કાર્યવાહી પણ થશે અને સાથે સાથે એમાં જે બેદરકારી અથવા તો જે પ્રકારના પગલા લેવાવા જોઈતા હતા એ નથી લેવાયા તો એના અંદર જે પણ કોઈ પ્રકારની કામગીરી કરવાની થશે સરકાર ચોક્કસ કરશે